રાપર તાલુકાના ચિત્રોડ ગામે સ્કૂલ પાસે ગટરનું ગંદુ પાણી ભરાતા વિદ્યાર્થીઓના ભાવિ પર ખતરો ઊભો થયો. તાત્કાલિક અસરથી ઠાકોર સમાજના પ્રમુખે રજૂઆત કરી અને જેસીબી દ્વારા હાલ પૂરતી હંગામી પાણી નિકાલની વ્યવસ્થા કરવામાં આવી હતી. હવે જોઈએ ચિત્રોડથી અમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. આજરોજ ચિત્રોડ મધ્યે રજૂઆત કરવામાં આવી છે કે અવારનવાર નૂતન પ્રાથમિક શાળાનું ગટરમાં પાણી ભરાઈ જાય છે, તેથી વારંવાર રજૂઆત કરવામાં આવે છે, તેમ છતાં આ કામગીરી કરવામાં આવતી નથી. કામ માટે ગ્રાન્ટ પણ મંજૂર થઈ હોવા છતાં કયા કારણોસર કામ થતું નથી તે તપાસનો સવાલ પણ બની ગયો છે. પાણી સ્કૂલમાંથી થઈને આંગણવાડીના રસ્તા ઉપર ગણેશ ચોકમાં પથરાઈ જાય છે. આજરોજ ગામના આગેવાનો અને આચાર્ય શ્રી હમીર સાહેબ, શ્રી જગદીશભાઈ કોહલી, ઠાકોર સમાજના પ્રમુખ ચિત્રોડ દ્વારા રજૂઆત કરી હતી અને હાલ પૂરતી જેસીબીની લઈ અને આ પાણી નિકાલની કામગીરી શરૂ કરવામાં આવી છે. પરંતુ સવાલ એ ઊભો થાય છે કે જો નગર ગ્રામ પંચાયતને ગ્રાન્ટ મળતી હોય, ગ્રાન્ટ આવી ગઈ હોય તો શા કારણોસર કામ થતું નથી તે એક સવાલ ઊભો થયો છે. તાત્કાલિક અસરથી આ અંગે તપાસ થાય અને યોગ્ય નિકાલ થાય તેની માગણી કરવામાં આવી રહી છે.
આજરોજ તારીખ નવ આઠ બે હજાર ચોવીસના દિવસે અમારા સ્કૂલની અંદરથી જે ગંદા પાણીનું વહેણ ચાલે છે એ મેં ગામ લોકોને બે દિવસ પહેલાંય કહેલું કે ભાઈ આ ગંદુ પાણી ચાલે છે, એની કંઈક ઉપર લેવલે રજૂઆત કરો અને આ ગંદા પાણીનો નિકાલ આવે. તો ગામ લોકોએ આજે જગદીશભાઈ અને બધા સાથે મળીને ગામ લોકો આવેલા અને એ લોકોએ મેં વાત કરી કે ભાઈ આ રીતનું અમારે ગંદા પાણીનું જે જૂના ગામનું પાણી આવે છે ગંદુ ગટર લાઈનનું એ એને કંઈક વ્યવસ્થા કરો.
આગેવાનને જણાવ્યું.
અને જગદીશભાઈ અને મેં જોડે સાથે મળીને અમે પંચાયતમાં ગયા અને તલાટીને મળ્યા. તલાટીએ કીધું ભાઈ વર્ક ઓર્ડર ગટર લાઈનનો નીકળી ગયો છે અને એનું કામ અમે અઠવાડિયા કે દસ દિવસમાં અમે ચાલુ કરાવી દઈશું. તો અમને અહીંયા ધારણા આપવામાં આવી છે અને જો અઠવાડિયા દસ દિવસમાં કામ ચાલુ થઈ જાય તો ખૂબ જ સારી બાબત છે. અને બાજુ બીજું કે શાળાના મેદાનમાં થઈને પાણી નીકળે છે એટલે બાળકોને બીમાર પડવાની પણ શક્યતા ખૂબ જ વધારે છે. અત્યારે વાયરસો ઘણા બધા ચાલે છે એટલે ખૂબ જ ગામ લોકોને હું એક આચાર્ય તરીકે હું ખૂબ જ ચિંતિત છું આ વસ્તુથી. અને તલાટી અથવા વહીવટદારથી જે અમને અહીંયા ધારણા આપી છે એ અહીંયા ધારણા પ્રમાણે એમણે જે મુદત આપી કે ભાઈ અઠવાડિયું કે દસ દિવસમાં કામ ચાલુ થઈ જશે એ થઈ જાય એવી અમારી માંગણી છે.